દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર. સુરત શહેરમાં વધુ એક સ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. સુરત શહેરમાં વધુ એક સ્વામી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. માધવપ્રિયદાસ સ્વામી અને તેમના ભાઈ સામે નોંધાઈ ફરિયાદ. ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. એક વેપારી પાસે તેમના મળતિયા મારફતે પઠાણી ઉઘરાણી કરવામાં આવતી હતી. લેબગ્રોન મશીનનો સોદો રદ કરી સ્વામી અને બિલ્ડર ભાઈએ વેપારી પાસેથી 1.97 કરોડ પડાવ્યા. ઉત્તરાયણ પોલીસે અંકલેશ્વરના માધવપ્રિયદાસ સ્વામી સહિત ત્રણ સામે ગુનો નોંધ્યો. સ્વામીના ભાઈ ગિરિરાજભાઈ ભાલાણાની ધરપકડ કરી છે. વિક્રમ ભરવાડ દ્વારા ઉઘરાણી શરૂ રાખી કહ્યું હતું કે 63 લાખની એન્ટ્રી વસૂલવાની બાકી છે. આ સ્વામી વિરુદ્ધ રાજકોટમાં પણ જમીનની મેટરમાં ગુનો નોંધાયો છે. વર્ષ 2022માં મે મહિનામાં બે મશીનો તૈયાર થયા હતા. આથી મશીનની પૂજા કરવા સંતો આવ્યા હતા અને થોડા દિવસો પછી ડિલિવરી લેવાની વાત કરી હતી. રિપોર્ટર વિજય મકવાણા, Mumbai tarang news, Surat.
આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબગ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે. આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી, એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં 5 મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી અને સોદો નક્કી કરેલો અને એ પછી એમાંથી એમને 3 મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના 2 મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના 1 કરોડના 90 લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના 1 કરોડ 97 લાખ અને 50,000 રૂપિયા એમને વધારે લીધા. અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ, તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ, જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના 1 કરોડ 97 લાખ 50,000 રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી અને સાહેદો જે છે એમને અવારનવાર ધમકી આપતા, ટાંટિયા ભાગી નાખવાની, મારી નાખવાની, જેથી આ કામના ફરિયાદીએ ઉત્તરાયણ પોસ્ટમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભાઈ ભાલારાનો અટક કરવામાં આવેલા છે.
સાહેબ, આ આરોપી.